Hello friends, Mudrika's Cookમાં સ્વાગત છે તમારું. આજે હું તમારી સાથે શેર કરીશ ભરેલા કંટોલા નું શાક. જે લોકો કંટોલા નું શાક નહીં ખાતા હોય તેના માટે આ રીતનું શાક બનાવશો તો તે કંટોલાના ચાહક બની જશે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો તેના માટે મેં અહીંયા પાંચસો ગ્રામ જેટલા કંટોલા લીધા છે. તો કંટોલા મેં અહીંયા મોટા લીધા છે, પણ તમારી પાસે નાના કંટોલા હોય તો પણ ચાલશે. તો આ રીતના કંટોલા લીધા છે. હવે આપણે સૌથી પહેલાં કંટોલાને સમારવાના છે. તો આપણે કંટોલાને આખા રાખવાના છે, એટલે ઉપરનો જે ડીટિયાનો જે ભાગ છે એ કાઢી લઈશું આ રીતે, અને આપણે વચ્ચેથી કાપો મારવાનો છે આ રીતનો. તો કંટોલું આખું કપાઈ ન જાય એ રીતે કાપો મારવાનો છે, અને વચ્ચેથી જે બીનો ભાગ છે એ ચમચીની મદદથી અથવા તો ચપ્પુની મદદથી કાઢી લઈશું. આ રીતે બી કાઢી લેવાના છે. બી જો કૂણા હોય અને તમારે વધારે ન કાઢવા હોય તો તમે એમાં રાખી શકો. તો આ રીતે બી કાઢી લીધા છે. તો હવે આવી રીતે બધા કંટોલાની અંદરથી આપણે બીનો ભાગ છે એ કાઢી લઈશું, કેમ કે આપણે એની અંદર મસાલો ભરવાનો છે. તો કંટોલામાંથી બી કાઢી લીધા છે. હવે આપણે કંટોલાની અંદર ભરવાનો મસાલો તૈયાર કરીશું. તો તેના માટે મેં અહીંયા ત્રીસ ગ્રામ શિંગદાણા લીધા છે, સાઠ ગ્રામ તીખા મીઠા મિક્સ ચવાણું લીધું છે. બંને વસ્તુને મિક્સર જારની અંદર ઉમેરી અને અધકચરો ભૂકો કરી લઈશું. તો આ રીતનો ભૂકો કરી લીધો છે. તો અધકચરો રાખવાનો છે, ભૂકો એકદમ નથી કરવાનો, એટલે એનો ટેસ્ટ આવશે. હવે એની અંદર અડધી ચમચી સફેદ તલ ઉમેરી દઈશું, અડધી ચમચી મીઠું, અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર, બે ચમચી લસણવાળું લાલ મરચું, અડધી ચમચી વરિયાળી, ચપટી ગરમ મસાલો સુગંધ માટે ઉમેરીશું અને ઉપરથી ઝીણી સમારેલી કોથમીર, એક ચમચી જેટલો ગોળ ઉમેરીશું. તમારે ખાંડ ઉમેરવી હોય તો તમે ઉમેરી શકો. અને ત્રણથી ચાર ચમચી જેટલું તેલ ઉમેરીશું મસાલાને મિક્સ કરવા માટે. અને જો તેલની થોડી વધારે જરૂર પડે તો ઉમેરી શકો, કેમ કે આપણો મસાલો છે એ કંટોલાની અંદર ભરાય એ રીતનો બનાવવાનો છે. તો તમારે વધારે તેલની જરૂર પડે તો તમે ઉમેરી શકો. તો આ રીતે બધો મસાલો મિક્સ કરી લઈશું. મસાલો મિક્સ થઈ ગયો છે. આ રીતે કંટોલાની અંદર ભરાય એ રીતનો થઈ ગયો છે. તો આ રીતનો મસાલો તૈયાર કરવાનો છે. તો હવે આપણે મસાલાને કંટોલાની અંદર ભરી દઈશું. તો આ રીતે કંટોલાની અંદર ભરવાનો છે. થોડો થોડો પ્રેસ કરતા જઈશું, કેમ કે આપણે શાક હલાવશું ત્યારે મસાલો છે એ વધારે નીકળે નહીં, એટલા માટે આ રીતે થોડું થોડું પ્રેસ કરી અને મસાલો બધા કંટોલાની અંદર ભરી દઈશું. તો આ રીતે આપણે એક પછી એક બધા કંટોલાની અંદર મસાલો ભરી લઈશું. બધા કંટોલાની અંદર મસાલો ભરાઈ ગયો છે. હવે આપણે શાકનો વઘાર કરવાનો છે. તો તેના માટે મેં એક ચમચી લસણવાળું લાલ મરચું લીધું છે, અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી મીઠું. હવે એની અંદર મસાલો પલળે એ રીતે પાણી ઉમેરીશું. તો ચારથી પાંચ ચમચી જેટલું પાણી ઉમેરીશું અને એની પેસ્ટ તૈયાર કરી લઈશું મસાલાની. હવે શાકના વઘાર માટે ત્રણથી ચાર મોટી ચમચી જેટલું તેલ ઉમેરીશું.
તેની અંદર એક ચમચી વાટેલું લસણ ઉમેરીશું. તેલને વધારે ગરમ નથી થવા દેવાનું. અડધી ચમચી આખું જીરું, ચપટી હિંગ. હવે આપણે જે મસાલાની પેસ્ટ તૈયાર કરેલી છે એ ઉમેરીશું. આપણે પેસ્ટ ઉમેરવાની છે એટલા માટે તેલને વધારે નથી ગરમ કરવાનું, એટલે શાકની સુગંધ છે એ લસણની સરસ આવશે. અને જો તમે લસણ ન ખાતા હોય તો તમે લસણને સ્કીપ કરી શકો. હવે મસાલાને પાકવા માટે આપણે થોડીવાર માટે ગેસની ફ્લેમ હાઈ કરી દઈશું અને આ રીતે મસાલાને મિક્સ કરતા જઈશું. મસાલો પાકે ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે. હવે આપણે ગેસની ફ્લેમ લો કરી દઈશું અને આપણે જે ભરેલા કંટોલા છે એ ઉમેરી દઈશું. તો આ રીતે બધા કંટોલાને ઉમેરી દેવાના છે અને હળવા હાથે કંટોલાને મિક્સ કરી લઈશું મસાલા સાથે. તો આ રીતે કંટોલા મિક્સ કરી અને પછી આપણે ઢાંકીને ચડવા દેવાનું છે. તો કંટોલા બરાબર મિક્સ થાય પછી આપણે ગેસની ફ્લેમ લો રાખી અને ઢાંકીને ચડવા દેવાનું છે. અને જેમ ગેસની ફ્લેમ લો હશે એમ આપણું શાક છે એ મીઠું બનશે, એટલા માટે લો ફ્લેમ પર આપણે શાકને ચડવા દેવાનું છે. ગેસની ફ્લેમ અહીંયા આપણે હાઈ નથી રાખવાની. તો લો ફ્લેમ પર આપણે શાકને ચડવા દઈશું. પાંચેક મિનિટ જેવું થઈ ગયું છે, આપણે શાકને મિક્સ કરી લઈશું ફરીથી. તો આ રીતે વચ્ચે વચ્ચે આ રીતે હલાવતા જઈશું શાકને અને લો ફ્લેમ પર આપણે ચડવા દઈશું એટલે વધારે સમય નહીં લાગે. તો પંદરેક મિનિટ જેવું થઈ ગયું છે અને આપણા કંટોલા ચડી ગયા છે. તો ફરીથી એકવાર મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણે લો ફ્લેમ પર શાક બનાવ્યું છે એટલે સ્વાદમાં પણ એકદમ મીઠું બનશે. તો આપણું શાક છે એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઉપરથી આપણે ઝીણી સમારેલી કોથમીર ઉમેરવાની છે. તો કંટોલાના ચાહકો માટે ભરેલા કંટોલાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે અને જે કંટોલા નથી ખાતા એના માટે આ શાક સ્પેશિયલ બનાવવામાં આવ્યું છે. તો તમે પણ આ ભરેલા કંટોલાનું શાક જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને આ કંટોલાનું શાક કેવું લાગ્યું. Thank you.